તેમ લડાવો તો પડશે જ કે કોકને. મારું નામ ચમન છે, ચમન કાઢી નાખેલો ગામમાં, તે લડાયા વગર મેલવા નહીં. આજે ગમે તેને બેને પેલા રોમલાને મણિયા બેને લડાવવાનો વિચાર છે મારે. ઘણા ટાઈમથી હાળા લડ્યા નહીં અને લડાયા વગર મેલવા નહીં. હા, આજે બોનું હાથમાં હારું આવ્યું છે. આ રોમલાને મણિયા બેને લડાયા વગર આજ મેલવા નહીં. આ ગાય રોમલા નામ સરસ છે ને, ત્યાં જ રોમલાને જઈને કહું, તે કહું મણિયાને તારા ખેતરમાં લ્યા ગાય સરસ છે, ત્યાં શાલ મેલવો નહીં. આજે જઈને રોમાન તો કેવું જ છે. હા, આજે તાલ આવ્યો છે અને આ તાલ લાયા વગર મેલવો નહીં. આજ રોમલાનું મણિયા બેન લડાયા વગર મેલવા નહીં મારે. આજે જબરજસ્ત ઘાટ આવ્યો છે અને એ બે ભાઈનો એવો રાગ છે ને તે તોડાઈને મેલવો છે મારે. તોડાયા વગર શાલ મેલું ના. તમે જુઓ, આજે વખા વખા લાવું છું કે નહીં રોમલાને મણિયા બેન ઈસ્કારા કરાવે મેલવા નહીં. ગોમમાં મેં હમણાં ઝઘડો જોયો નહીં, તે પછી મારે કરવું તો પડશે જ કે કોક ડખો તાણે કોક હુઝ કે મને, કારણ કે મને લડું. હો રોમા કરે છે?
આ હાથે ને તું ઉગાડો થઈ ગયો છે. ચમન, તમે જો તે ભૂલા પડે.
અલ્યા હું આઈ નીકળ્યો તો મારા ખેતરમાં, તે કીધું લાઈન હું રોમલાન ભેગો થતો જાઉં.
હા, ને કોમ કદી ના આવતા રોજ ગોમો સોટાડવાનું હોય છે ત્યાં જાયા.
અલ્યા પણ તું ખેતરમાં ઊંધો ઊંધો પડ્યો છે ને તારા ગારમાં જ ગાયો સરસ લ્યા.
ઈ કોને ગાયો?
અલ્યા તારા ભાઈની પેલા મણિયાની
મણો ગાયો રોજ છોડી મેલા હે.
તારે તારા ગાર જોયો નહીં તી?
ગાર તો જોયો છે, પણ હું હમણાં ઓટોમાં એટલે જ નથી.
અલ્યા હાલ છોડીને જોઈએ છે જો, નકર ગાર ઓમનો પતાઈ દે તારો.
હા, આ તો રોજ છોડી મેલતો હોય છે.
અને ગારના ભાવ વપર્યા છે,
ગારના ભાવ તો 3-4 હજાર રૂપિયા છે ને આ રોજ છોડી મેલતો.
રોજ છોડી મેલા છે.
તાર મારો ઓટો મારવો પડશે અહીં જઈને.
જઈને હાલા સગાન આવો તો હે અંબો
એમ જ કે જવું પડશે, ધોકો લઈને જવું છે.
ધોકો લઈને જજે પાછો, એટલે ના હોય તો બે ત્રણ આલી જ દેજે.
એમ જ કે આ છોડી મેલા થોડું ચાલે.
આ રોજ છોડી મેલે છે.
હા, હમણાં હાલ જ ઓટો મારું હું.
ઓહો હાલ લે હું જઉં તાણ, મારાથી તો હાલ કોમ હોય.
હા, હેડો તો. ના, મારામાં હાલ જવું પડશે.
ઓહો જજે ને સગાવજે તું તાર.
હા હા, હાલ જ જવું પડશે.
હો ઓહો
અમે આ મનો રોજ છોડી મેલતો લાગે હે ગાય ગાળમાં. મારે આમ જવું જ પડશે. હા, હેડજે, મને જોઈ આવવા દે.
આ મારું હારું આ જોકલે આ ગાય એ હેડ લે હવે. હા, પેલો મહિના કે હેડ એ ઓમ હેડ. મારા હા છૂટી જશે. આ તો ઉપાધિ કઈ છે, પેલો રોમલો આવશે તો મને પથારી ગોળ કરશે.
અરે મણિયા, તું મારા ખેતરમાં બધો ઘાર પહેરાવે છે ને ગાય બાયો રોજ છોડી મેલતો લાગે છે લે.
અલ્યા છૂટી જાય તી, ઉભો રહે તું, ઉભો રહે. આ છૂટી જાય તી,
તારે તું છૂટી જઈ તે આ ગાને બહાર રોજ ખવડાવી દઈશ તો
છૂટી જાય તી લે. અલ્યા હોકરે છૂટી જાય તે હું બહુ બાર બાર કરું છું.
અને છૂટી જાય
છૂટી જાય કે તારું જાનવર છે.
તે ધોરવા સાથે હરખું બોધવા જાય.
હું હરખું બંધ, હરખું બંધ તું કદા.
આ જોજે, આ કેટલો ઘાર ખવડાવી દીધો આ બધો. જોજે, આ શાપ બધું રમણ ભમણ કરી છે.
તે હું થઈ ગયું, છૂટી ગયું તે.
હું છૂટી ગયો તે હમી બોધી પડે.
પા તો હોકોટી છૂટી જાય છે.
તારે આ રોજ આ આખી રાત છોડી જ મેલતો લાગે.
હા, ટકા તો નહીં છોડતો હોય કે?
તાર છોડી જ મેલે છે કે આ જોજે કેટલો ફેરાઈ દીધો હે ગાર.
અલે હું બે દીધો, આમ ચાર ડોકા ખાધા છે, મોં મોં ખાઈ જાય.
આ ચાર ડોખા ખાધા દેખો, ચાર ડોખા ખાધા, આ કેટલું બધું ભાજી નાખ્યું છે, ઓમનું ઓમ કેટલું ભાજી નાખ્યું છે.
અરે જોઈ નહીં ભાગ્યા, ચાર ડોકા ખાધા કરે પણ પાણી પાસે છૂટી જાય તે મોં હું એવું કરું કે?
અને છૂટી જાય તે તો હોલ રાખવી પડે નહીં તો.
અલે જાનવર છે, થોડો માણસ છે.
માણસ છે તે આ મારા આ ઘાર ફેરી નાખ્યો એ નહીં જોતો.
આ કરો તંગ કરો તા આઈ જા, ખાઈ જાય ખાઈ જાય. અલે કેટલું ખાઈ જાય?
તાના એમનેમ થાય છે આવડો ઘાર.
ના કઈ ના કોક મોટો તાને.
તાને એવું વાવતા હોય તો લીલાડું કા છોડી મેલો છો?
આ બે વીઘા વાઈ છે લસકા બાજરી.
તે ઈ છોડી મેલો કે તારે?
આ આયા કરો તંગ કરો તા તપતા તપતા.
તે કરો છે કે ચેતન 4000 રૂપિયા ભાવ આવશે ગારનો.
અરે જણો છો એટલે હું બોલ બોલ કરીશ લે, તને ખબર પડે છે?
એટલે આજ તો ખવડાવી ગયો ને પાછો દાદાગીરી કરી લે.
અરે ખબર છે કે તારા મનમાં હમતું તો લે, તારા મનમાં હમતું તો લે, તો તારા મનમાં હમતું તો લે, તારા મન દાદાગીરી નહીં, તારું ધોત્યો મોત્યો ફાડી નાખો, તને ખબર નહીં હજી મારી હજી.
અલે લાવ હાલો પાછો દાદાગીરી કરે લે. ના ના, ખવડાવી દીધો ને, ખવડાવી દીધો ને પાછો ધોતિયું ફાડવા વાળી.
ધોત્યો મોત્યો ધોત્યો.
તારે અરે આગળ જો તમે, આગળ જો.
અલે આપણો ધોકો લાવજે લે, ધોકો લાવ લે, ધોકો લાય, ધોકો લાય, હાથ ફાડી દઉં, ફાડી
અલે મને બોલો. બોલો મને
તાન પાછો
દઉં હમણાં.
બોલો.
દાદાગીરી કરે, ખવડાવી જો ને પાછો
અલે આવું છે, બધું બાટલો મારો.
એટલે ખરાબ હું થઈ ગયું લે.
દાદાગીરી કરે.
હું છે પેલા મને કેવું છે?
તારે
આ
દાંતો આજ તો ગોડું કાપી જ નાખું છે એનું.
વગર દુખે તો એ મને
ધોકો તો કે મોઢું ફોઈ નાખો એનું લાજે બાબા હાડ.
તારે દાદાગીરી કરે.
હું છે આવું થયું પેલા કહેતો ખરા, હું થયું કે લડો છો?
ઓય જ્યાં જ્યાં બોલતા નીકળ્યા વળી હેને.
તમારે હું હમણાં આવવું પડે અમારે.
આ જોજો ગાર ખવડાવી દીધો, પાછો દાદાગીરી કરે તેની સાઈડ મારા હોમું.
અલે બધું દાદાગીરી કરી તારી ગાય થઈ ગઈ.
અલે પણ ગાય છૂટી જતી બહુ થઈ ગયું.
હા છૂટી તું, હા કઈ શાંતિ રાખ.
તાને
હું છે ભાઈ બોલો.
આ મારો ગાર ખવડાવી દીધો એમાં કહું છું, એમાં તો પાછો દાદાગીરી કરે છે પાછો તેની સાઈડ.
અરે દાદા સો વધારે ખાવા દીધું છે યાર, બે ઓટા ખાધ્યા હી.
હા
આ બે હોટા ખાધા, બધું છેલ્લું ભાજી નાખ્યું, ખવડાવી દીધું તારે.
અલે હું પાછી ના છું, બે ઓઠા ખાધા છે તારા.
અલે તમે કરે હવે હમાતા અલે યાર, બે ઓટા ખાધ્યા હી.
અરે જોનવાર તો છૂટી ગયો છે.
તે હમાજા તો ગમે તે કોક હાલે,
અલે ગમો તો ગમે તે આલે
બસ જોનવાર થઈ યાર.
અલે જોને બે આમ તો ભાઈનું છે કે તો બીજા કોઈનું
તાણ.
તાન
સામ?
પણ આ આવું બગાડાય બધું.
અલે ભાઈનું છૂટી ગયું હું હતો સર.
અરે અમે તારા હું પોચપણ થવાનું હતું.
અરે આ તો દહમન થઈ જાય.
પણ મને તારે જોવું હતું કે તાન તારે ભોકો હાડી લાય છૂટી એને જોવાય છે.
અલે પણ જોનાર તને જોઈને તો ભર દઈને બંધી દીધું છે. અલે ઓણથી છૂટી જઈ
તાન તાર જોન આખી પડે આ બોગા પર ગાળ ભેરાઈ જાય.
અરે જોને છૂટી જો બે હોઠા થઈ પાંચ હોઠા ખાધ્યા હી, હું ખાધું છે.
તાણ હું છેલ્લો ખાધું છે. અરે આજે તો લાજે લે,
અલે લડવા
એ ના ના ના,
ધોકો લાવજે
મને ઊભો રે, મને તું ઊભો રે.
રાધે યાર, રાધે યાર.
ધોકો લાવજે હજી તો.
ને ના ના, એવું નહીં કરું યાર.
અલે આપણે ગાય છૂટી જાય તું હા ખા કે ભાઈ? એક તો આપણે ગાય છૂટી તું તણી કરશું વધારે.
આ તો આયો સાહેબ ખરાબ ફોડે કરતો કરતો હશે પાછો.
ત્યારે ટેની કરે પાછો.
એટલે કરો તો બે હોઠા
એ તે બોલો તાન.
હમણાં ધોતિયું લેવા નહીં રે, હમણાં ધોતિયું
ખાધ્યા તું શાંતિ રાખ.
આ
એ બોલ.
બોતિયું ફાઈ નાખો હમણાં.
ધોતિયા વાળી હમણાં આડી થઈ જાય પાછી, લાવજે ને શું જુદા દાંતેડું.
દાંતે દાંતે કસે હજી તો.
અલે ના લડશો નહીં, તઈ ઊભા રહો
હા, એ બધું રાધે રાધે
તારે
હાખો.
રાધે રાધે ભાઈ
પણ એમ નહીં, ખરાબ બફોડે આમ બો પાડતો પાડતો જોનર છે છૂટી જાય.
અરે તે ભાઈનું છે કરવું છે, બે હોઠા ખાધા ખાધે આમ.
છૂટે જાય.
હું ખાધા ખાધા પણ આવું રોજ છોડી મેલતો લાગે, રોજ
આ તો હારો મોટો કેટલો ખોટો છે.
અલે રોજ તો આમ શું આમ બે હોઠા ખાધા બધો ઘર કમ્પ્લીટ છે યાર.
છોડી મેલા છે રોજ. હું કમ્પ્લીટ આ બધું આ ભાજી નાખ્યું છે.
એ જોનવાર થઈ યાર, છૂટે જાય.
જોનવર ખાધું તો પણ જા હું મારા ભાઈ માર તું એમાં કોઈ બોલતો ના હોય તું એમાં.
ઓવા પાછો આપણે ગરમી કરતો
અને
હારું અમે પાછું છોડી
ના.
હું છે તમે ભાઈ તો હા
ના મેલતો પાછો.
આ ધોકા તો
હાલો ભાઈ તમે
નહીં બોલો કોઈ.
હરખી બોધજે,
આ મોટા તો સમજો યાર, મોટા.
હા, થોડા હું
છોડી મેલા છે રોજ રોજ રાતે ને દાડે.
ના ના.
અલે હારો બે ભાઈનો ફોન આવ્યો. બોલો બે ભાઈ.
શું કરો મણીલાલ?
એ ખાટલામાં બેઠો છો?
આમાં હજો કે આમાં ઉનાળો જીવન ચોમાવું બેઠું, આમાં સારા વિવાહ કરવાના?
વિવાહ તો કરવા જ પડશે કે
આ ગમે તે કરો, આ મહિનામાં કરી દેવાના માર તો વિવાહ.
તમારે કરવા, મારા હારો ડખો પડે છે તેમ. હાલો પછી હું ફોન કરું તમને ઘરે વાર શેરી.
ના ના, ગમે તે કઈ જલ્દી સમાચાર આલો, જેમ કે મારા પાછળ છોડીને છોકરો બાકી જ છે, જલ્દી વિવાહ કરી દેવાના. બીજા પેલા ઓના છોકરાના કરી દેવો.
બધી વાત સાચી, પણ આ હારું યાર મારા પેલો મોટો ભાઈ હમણાં રિહાઈ બેઠો છે હારો.
હા, તે ગમે તે કઈ મનાવો, પણ ગમે તે કરો, મહિનામાં વિવાહ કરી દેવાના છે મારે તો.
એ હાર હાડો ગોઠવીએ.
એ હા, રેડો. હા, જલ્દી સમાચાર આલજો પાછા.
એ હા, એ હા હા, વાંધો નહીં હો, મને ચિંતા તો છે.
હા હા, જલ્દી કરજો પાછા.
એ હા હા હા, ભાઈનો ફોન આવ્યો.
હા.
અમે તો વિવાહ કરવાનો કે છે પેલો અમારે તો પેલો મોટો રિહાઈ બેઠો છે. અમે શું કરશું હારાને? એ તો ભાઈ હા ખાતા નહીં અને પેલો રિહાઈ બેઠો છે. ઉપાધિ કરી છે ના હોય ની.
હા, મણો બેઠો છે ત્યાં. પેલા તો ગોલું ગાલીને આવ્યો છે ને, આમાં મણિયાનું એ ગાલવું તો સજ.
ચમન
એવું છે મણલો,
એ હું ગુણ ગુણ કરતા તો છો?
કોઈને આ થઈ જતો તો લે, તારે ઘર આગળ થઈ ગયું, જતો તો છે.
આવો આવો, બેહો બેહો ખાટલામાં
અરે બેહું ને, મારો મોડું થાય છે.
બેહો કે યાર, બેહો કે આ તો બેઠા તે બેસી ગયા કીધું ખાટલામાં.
અલે શું સુધી બે હોય? આ બૈરો ચાલ લેવા હેડો છે, પછી મારે મોડું થાય.
તમારા મોડ મારા હારો ડખો પડે છે.
આનો ડખો પડ્યો છે.
હમણાં 2 મિનિટ મોડે બે ભાઈનો ફોન આવ્યો તો ને પેલો મોટો રિહાઈ બેઠો છે, હારો વિવાહ કરવાના છું નામ હતો.
ઓહો, હવે ભાઈ હજ્યો છે તે,
હજુ કે ફોન આવ્યો તો
હવે ભાઈ હજ્યો છે તો શું કરે?
વિવાહ તો કરવા જ પડશે કે.
આ રોમલો ને તમે બે કોક લડ્યા હતા
લડ્યા તા ને હમણાં જબર લડ્યા તા. હું ગાય દખ
તે ગાય તો હારા કોક ગારમાં છૂટી જતી મો.
બે ડોકા ખાઈ જાય હતી, પણ એ તો હારો મોટો છે એટલો ખોટો છે.
એ તો ખાય તો ખરી, આમ છૂટા એટલે બે ખાય ખાય.
આ જાનવર છે ના ખાય, પણ એને ખબર નહીં પડતી હોય.
તે વિવામાં શું કહે છે?
વિવાહમાં ના પાડે છે.
તે ના બોલાવું કે બોલાવવો છે પણ તારે.
સમજ મારે તો લાવવો નહીં, પણ વેવાઈ હા ખાઈ હા ખાતો નહીં કે લાવવા જ પડશે.
અલ્યા વેવાઈ બૂમો પાડે, વેવાઈને તો હાલ અવસર કરવો છે કે બૂમો પાડશે.
અમે તો કોઈ કરવું તો પડશે જ કે મને તો જવું જ પડશે કે ને એમ.
અરે કોઈ મનાબો નહીં, એવા એવા ભાઈ તો પડ્યા રે લ્યા.
ના ના, એક વખત તો જવું પડે. ના, જવું તો પડે એક વખત પડે, પણ વેવાઈ હા ખાતો નહીં.
અરે તાર જવું હોય તો જજે, મારે મોડું થાય, મારે ખેતરમાં મોડું થાય છે, પેલો બૈરો વાટ જોઈ રહ્યો છે.
આ હા રાજે તાણ હો.
આવજો હો.
એ હા હા.
મારે કંટાળા છે હોવાના કારા કેટલા. અમુક બરાબર ડુંગું ખંચેર્યું છે કે અમુક માણાને રોમા બેને લડાવા વગર મેળવા નહીં. માણાને તો ડુંગું ગાલીને આવ્યો છું, પણ બરાબર હળગાયું તો છે ને હળગ છે જ ખરું. અને પેલા માણાને આવ્યો છે અવસર.
ઓ જમન, આવો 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 આવો, બેહો, આવો આવો બાજુ.
હા રોમા, શું કરો છો તે? ઓહો, શું કરો છો તે?
જો નીકળ્યા છો?
અલે ખેતરમાં અમુક ઘેરે હેડ્યો તો તારે ખેતરમાં બૈરો ચાલ લઈને મેકલ્યો ને હું આ વથઈ કેટલા રોમાન ઘર આગળ થઈને જઉં.
હા, હું કરી આવ્યા તે ખેતર? હા હા,
તેવું કરો છો કામકાજ?
આ હાલ ખેતરમાં આવીને બેઠો હતો.
અને કોઈક માણાનો અવસર આવ્યો છે ને તાણ છોડી પણ આવે છે.
અવસર આવ્યો છે? હા,
ઓહો, તે જોજે જતો પાછો.
ના જતું હશું તે તાર મારું ધોતી ફાડી નાખવાનું શું કરતો હતો? જેનો છે મારો હું દાદાગીરી કરતો હતો.
અને એવડો વા જાણો તમને બોલો મોટા શરમ આપી દો.
તાને એને લગાડે શરમ આવતી હતી તે તાર મને બાથે પડવા આવ્યો હતો.
આ એવું કર્યું તું તો જોજે જતો, અવસરમાં ના જવાય,
તાને ના જવું જ ના ને, મારે તો એને લાકડા વ્યવહાર રાખવો નહીં.
કાઠું રાખજે પાછો.
કાઠું એટલે જવાનો જ નહીં હું તાને.
ઓહો, મારું મોડું થાય તમે હેડવું પડશે.
હા હાર તાન જો તાન તો હું તો અમે જવાનો જ નહીં.
ઓહો ઓહો, મારા હજુ મેળ ગામમાં મારા જ ઘણો કોમ છે.
નહીં હા જો તાન.
ઓહો હો, બેવાન પાછો અવસરમાં જોય ના.
હા હારું ના જવું ને, જવું જ નહીં.
ઓહો, જતો ના, એ તો એના પરિણામ છે, પરિણામ બી હતો છોડીને.
ના જવું, હવે જવું જ નહીં મારે તો.
હા, મણાને તો ગાલ્યું ને આમ રોમાને ભેગું હંગાથી ગાલી દીધું છે, બરાબર પધરાયું છે. હું તો એવા લડશી કે અવસર થવા દઉં તાણે કર્યું કે.
એટલે આજ તો ભાઈ પણ જેવું એટલે ભાઈ માનતો નહીં ને મને મનાવવું પડશે, કારણ કે અવસર આવ્યો છે અને આ તો પાછો હના આવશે. પણ ધોતિયું ફાડી નાખ્યું એટલે મેં જોર કાઢ્યું હતું, હના આવશે આવ્યો એમ તો કેવું તો પડશે. ભાઈ બેઠો છે,
હવે બેઠો તું ક્યાંથી હોય આવે તે?
એ ઘેરથી આવ્યો
ઉઠ ઉઠ ઉઠ, ઈથી બેહવાન કર્યા કરો, આમ નેકળવાન કરે. ઉઠ તાણ
ચમ પણ મારા અવસર આવ્યો છે કીધું અમુક ભેગા
તે અવસર આવ્યો તો કઈ નાખો,
પણ તમારો કદી એ ના કરીએ,
તે કઈ નાખો, જે ભાઈ હોય કઈ નાખો. જો તે દાડ તું કેટલું જોર કરતા હતા,
પણ અમે તમે ભાઈ છો, બીજું કોણ છે?
તારે તો કઈ નાખો અવસર આવ્યો હોય તો.
તમે આબુ તો પડશે જ કે.
હું તો લાકડે વ્યવહાર રાખવાનો નહીં.
અમે જ્યાંનો બોલે તો શું થઈ ગયું?
જેનો થાય તો દાદાગીરી કરતો હતો મોટા હોમી.
અમે તો કાળમાં બોલે તે બોલે મો વરી તાણા.
તાને કહેવાય તો એમાં તો કેટલી આમ તૂટી પડતા હતા, અને આજે આયા છે અવસર આવ્યો એટલે
અમે તો જે ટાઈમ જે થઈ ગયો થઈ ગયું, પણ આવજો પાછા.
હું નહીં આવવાનો. તમે તાર કઈ નાખજો અવસર.
નહીં આવો?
ના હું નહીં આવું, નીકળવાનું કરો છો.
હાલો, તમે કોક તો કહું જ પડશે કે તને.
તાને આવી ગયા હું ભાઈને કા કરવા.
પેલા બે ભાઈ માનતા નહીં.
એ વેવાઈ બેવાઈ જો, મારે નહીં વેવાઈની જરૂર. તમે તાર વેવાઈ જાઓ તો વિવાહ કરો.
હા હાલો, કોક કરવું તો પડશે. પેલા પાસે જઈને આવ્યા તો ના પાડે છે. અમે ગામમાં 4-5 જણ લઈ જવા પડશે અને એને મનાવવો પડશે, કારણ કે મારા અવસર આવ્યો છે. પેલા ગામમાં કલ્પેશ છે, પેલા રમેશભાઈ છે, ગોવિંદભાઈ છે, ઈવન ભેગા થવું પડશે અને ઈવન મનાવવા પડશે. હવે મને હું તો પેલા પાસે જતો પણ ના પાડતો હતો કે ગમે તે કઈ ત્રણ જણા ગોપાલ કઈ મનાવો, કારણ કે મારે
શું કે હવે?
અરે જીએ તો ખરા, હેડો હેડો
તો અવસર આવ્યો છે.
અલ્યા અવસર તને ફોન હતો એક જોર કાઢતો હતો તું દાડો તો.
જીએ ભાઈ.
આ તો કારમાં કારમાં જોર નીકળી ગયું.
અરે પણ જોર ના કઢાય એ દાડો તો.
એ દાડો પેન્ટ ફાડ નાખે એટલું કરતો તું.
આપડે એ તો કારમાં કારમાં બધું થાય, પણ મારે તો અવસર આવ્યો છે.
હા
હા મને એ તમે
મને તો અત્યારે જોખલો નો હણ પડ્યો તો પાછો.
હા જઈએ તો ખરા, પણ એ
હા તમે જીએ છીએ.
પણ અભલો માણા છે
તો એ તો પણ
હા,
તમારે ભાઈ, તમારે કેવું ને મોન તો અમારે કેવાનું મોન છે.
ના તો મોને તો વરી
આ તો ના મોન.
હા મોન છે તમે નહીં મોન ગમો રાવ નહીં
જઈએ તો ખરા. જીએ આમ
આ જે
રહેવાનું એનું.
ગામમાં આપણે બધા છીએ ને, નહીં મોન
માણા એ
તાનું એનું ગમો રાવ નહીં રહેવાનું પછી.
તાણ. હા, એવું લડવા બોલવાનું તો થાય.
માણા પાસે તો કઈ.
હા આવો રમેશભાઈ, આવો આવો ગોવિંદભાઈ આવો.
આવો આવો.
બેહો બેહો આ બાજુ.
શું છે બોલો ભાઈ, મજામાં કા?
હા એટલે તું છે બે, ઉઠ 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 ઉઠ.
શાંતિ કા?
આમ શેતી બે, શેતી
અરે બે હાજર
અરે બેહવા દો એને, બેહવા દે, બેહવા દે.
શેતી શેતી બે, આમ શેતી બે, શેતી.
લે બે તો ભય બેઠ્યા.
અરે તારા ભાઈ છે યાર યાર.
ઓકે ભાઈ રહ્યો તો મારે કશો વ્યવહાર નહીં.
અરે બેહવા દે ને.
તમે
કેમ
હા લ્યો
આયા છો ચમ?
તે આવું
અલ્યા અમે તો અવસર કેવા આવ્યા તમને યાર,
ઓનો અસર આવ્યો છે, અમે તો આવ્યા છીએ
હો
પણ ઘેર અવસર આવ્યો છે
તમારે બોલાવા.
તે અવસર આવે તો કઈ નાખશે.
તો તમારે જવું પણ મોટા ભાઈ નહીં યાર.
હું તો જવાનો નહીં, લાકડે વ્યવહાર કાઢી નાખ્યો છે.
અરે એવું હતો જેનો ભાઈ છે યાર, એવું ચાલે?
તમારે તો આબુ પડે યાર, મોટા થયા, મોટા ભાઈ છો એટલે તમારે તો આબુ પડે કે.
તાને તે દા જેટલી દાદાગીરી કરતો તો મારા હોમી.
અલે તમે જે રહ્યા રહ્યા હો.
અલ્યા
તાને
અલ્યા જેનો ભાઈ તમે ઢોર છૂટી છે એમાં હું હતો સર ચેક.
તાને કે હું ધોતિયું ફાડી નાખું. લ્યો, આ જેનો થઈને
પણ તમારે તો મોટા થયા એટલે આબુ
અલે
મારું ધોતિયું ફાડી કાઢે.
પડે.
તને બોલો ભોન શક નહીં?
શિખર એ દાડા ભોય રાખવું પડે તારે.
તાને
કાળમાં કાળમાં બોલાઈ ગયું.
અલ્યા કારમાં ભોન રાખવું મોટા ભાઈ છે અને આપણું ઢોર છૂટ્યું છે તો બોલો ભોન રાખવું પડે.
આજે આજે અવસર આવ્યો છે એટલે ભાઈની જરૂર પડી છે.
અમે મોટા ભાઈ જરૂર પડે, મોટા ભાઈ જરૂર
પણ યાર મોટા ભાઈ છો એટલે આબુ તો
તાને
પડે, કોઈ બીજા કોઈ ના ચાલુ ચાલે.
પડે.
યા
આ તમને નહીં, આ તો
મારા પેલો વેવાઈ ના પાડે છે કે મોટા ભાઈ લઈને જ આવજો.
મોટા ભાઈ જોવું જ કે તારું મોટા ભાઈ ચાલે છે
તાણ
ભાઈ મોટા હોય તો લઈ
તે મોટા
શું અવસર જોવો
તો જવા જ પડે કે.
વગર એ તો છોકરા ભાઈની જઈ જો ભાઈની આવો.
ના ભાઈ ને ભાઈ મોટા વગર તો ભાઈ જોઈ મોટો ભાઈ જોવો પેલો તારે
તાણ
તાને
અવસર શોભ, એને શોભતા નહીં અવસર. મોટા ભાઈ જોવું તારે શોભ.
તે એમને દાદાગીરી ના કરાય, એ તો ખાલી કહેવા જો તો ગાર પેર આવે મારો
પણ
વાત સાચી.
તો એ કેટલી દાદાગીરી કરી.
તમારે ને આ તો પણ આટલે તો લાલ પીળા થઈ તો કીધું કે નહીં? આ તો ડુંગો તો કને ગાલ્યો આવો કે આ તો ખેતર આખું પહેરી નાખ્યું છે એવું.
કોને કંચેરો છે આવો ડુંગો.
અમે ચાર ઓઠા ખાધા હતા એ દાડા તો.
હા
પેલો ચમન કહેતો હતો અમાર તારા
અલે ચમય લાકડો એને ચો તે વાતો અભરો છો?
ચામનિયાની વાત તો ચો હોભળો છો તમે?
એ તો તે ગોમમાં જોયે છે રાગ ભાઈઓ તોરાયા. તમારા બે ભાઈ રાગ કેટલો હતો?
એમાં તોરાવા જ આવ્યો છે ચમન્યો.
ગોમે ગોમ ગોમે ગોમ વાતો તમારે થતી કે ભાઈ બે ભાઈઓનો રાગ છે, ભાઈ મના ભાઈનો રમભાઈનો બેવાનો કેટલો રાગ છે.
અરે ખબર પણ એમ નહીં, ખબર રમી દે ચામાને તો નહીં હારો
અને એક જેની વાતમાં તે તોડી નાખ્યો સંબંધ.
ગામમાં લડાવા જ છે બધોન.
અલે આ તો લાકડો પેલા કેટલા ગામમાં એ બે ભાઈઓ રાગ તોરાયા ને બધો ભાઈ ભાઈઓ રાગ તોરાવે છે.
બધોને લડાવા તો
તો એનો ધંધો જ એનો છે.
અરે લડાવા તો એ લડાવાનો જમણ જ રાખે છે બધો, લડાવા તો પેલ્યો હતો.
તાને
બસ એ લડાઈ પેટી હોય જેના ભાઈ થોડું ખાધ્યું તો અમે માફ કરી દો એને અને એને અવસર પૂરો કરાવો તો એ બહાર.
આમ ચો 10 દેગા ખાધા તા છો વધારે
ગમે તે કઈ આવો હેડો.
પણ ખાલી કહેતો તો એમાં તો કેટલી દાદાગીરી
ખાધું
તારે ફોન રાખવું પડે, મોટા ભાઈ છે નહીં બોલવાનું કોઈ દાડો તારે
કરી. તાને
અલ્યા બોલાઈ ગયું બોલાઈ ગયું.
બોલાય છે તે
તાણ થોડું
અમે
આજે ભાઈની જરૂર પડી.
પાછું લઈ લેવાનું શું બોલાઈ ગયેલું
તમારે મોડી થઈને કરવા છે, મોટા તમે છો એટલે તમારે આબુ તો પડે કે.
ભાઈને મોટા ભાઈને જરૂર પડે, હેડતન ચાલતા જરૂર પડશે મોટા ભાઈને તો.
તે જરૂર તો પડે જ કે
સમજી તો હતા અમે આમ આમ
એટલે સમજી જો
હા તમે
જો
જેનો ભાઈ છે ગમે તે કઈ સમયની વારે તો કોઈ સમય તો બિલકુલ તે વાતો પડતા નહીં.
મોટા છો તે અમે આબુ તો પડશે જ પેલા.
લાખો માં તો ભાઈ ભાઈ સમજાય બે તો બે હા નહીં રાખે, ખાતર નહીં બે હા કોઈ દાડો તો જે વાત સાંભળી
હા
તાન
તો
એને તો પહેવા જ ના દેતા તમને તો, નકર લડાયા વગર નહીં રહે.
એને તો કઈ શેતી જ રાખજો. અને જેનો ભાઈ છે ને અવસર પૂરો કરો તો એનો બહાર રહીને.
ગમે તે કઈ આવો, એનો અવસર આવી ગયો છે, પૂરો થઈ જાય.
આબુ તો પડશે જ કે તમે
અને તારે ભાઈ જો તારા મોટું ભાઈ કે કરવું પડશે તું
હા
કરશું જ કે તો ઘર જ છે.
આવશી, પણ કાલ ઉઠીને ના કહેતા કે મારા ઘર પતી જઈને
તારે પાછો અવસર પટી જાય એટલે પાછા ડોન થઈ જાય.
ના એવું ના ચાલે,
ના એ ડોન થઈ જશે, તારે સમજ બહાર મેલ દે જો પેલા તું પછી આવડું બોલ્યો તું.
તાને આ તો હાલ જરૂર છે તાન તો કકડ.
હા ઘર છે તો દી
વાત
હા તો નહીં
તાને
સાચી ને.
બોલે, બીજું તું નહીં બોલે.
પછી પાછા તો હતા એના ડોન થઈ જાય.
નકા આ બધા આવ્યા છે ને બધા એ બધા આવશે ને તને નાક બહાર મેલ દે જો સમજ બહાર મેલ
એ હા વાત સાચી છે.
તાને
દઈશું. એ દાડા તું ફર્યો તું બસ.
હારા નહીં બોલે, આવજો પણ વિવાહમાં.
હા જો કહેશે તે આવજો બરોબર. અત્યારે પહાણે અવસર પૂરો કરો બે હોય તમારો પાડે છે.
પણ આ નહીં પૂરો કરાવવાનું પેલા તમે આવજો પાછા, તમે આવ્યો કે તો હેડે નહીં કશું.
તે વેવાય તો સંભાળે જ કે મોટા ભાઈને.
હવે ભારત કા વ્યવહાર ભાઈ મોટો પર જોઈશે તાને ઓને શું ખબર હોય, આ તો ઘેર પડી રહ્યો તાને.
તાને વેવાઈને મારે ચેવો મેળ આવે છે એ તો મને નહીં ખબર હજી. તાને એ તો મારી શરમમાં હગું કર્યું છે.
એ તો મોટા ભાઈ બહાર ફરશે એમાં હગું થયું છે તારા ઘેર ને કોઈ હગું ના થાય.
તાને પેલા મોટાનો ઓળખે જેનાનો ઓળખે.
મોટાને તો ઓળખ, એ બહાર ફરતા તારે જેના ઘેર ભાઈ અવસર સંબંધ હોય છે.
તાને પછી વેવાય તો સંભાળે જ કે.
હા એટલે વ્યવહારને અંબારે કે ભાઈ વ્યવહાર તો મોટા ભાઈ વગર ચાલશે નહીં.
હમ
ત્યારે તો બેઠા બેઠા થાક લાગ ખાટલામાં બેહવાનું
હારેડો અમે હેડે છીએ તમે આવજો
ખાટલા બે દે,
હા,
તાને.
ખાટલા બે દે,
બેહો તે આ બાજુ અમે.
ખાટલા બેહારો,
ખાટલા બે દે.
ઓ બેઠા બેઠા ખાલી ચડી પગું.
બેહારો ખાટલા.
તાને બેહો, લ્યો બેહો.
બસ બે ભાઈઓ બેહો તે.
ઓહો, આ પાછા મોરે થઈને આવજો પાછા.
આવશું જ કે તાને, અમે તો આ ચાર જણા આયા છીએ, મારું હોભળવું જ પડશે કે.
હવે આવશો જ કે હો ભાવ તો એમાં તો લઈને આવ્યો છું તાણે.
તારે અમારો તો ભાઈ મોન રાખ ના રાખ, ગમના માણસ છીએ ને અમે.
તાણે
ના ને એમ તો રોમો છે હારા મોડો છે યાર,
ના ના સમજો મોસી મને આરે એવો છે.
તાણે અમારા
ખરાબ નહીં.
અમે રાખી શરમ રાખે.
તમારી તો શરમ રાખવી પડશે કે.
તાન
અરે ભાઈ હારા મોં આ ખાવ મારો તમને ખાઈ જાય હે, એનું ઢોર ખાઈ ગયું તો તમને ખાય હે.
જેનો તો એટલો ખોટો છે પાછો,
તાને અમે જેણું છે એટલે થોડી બુદ્ધિ ઓછી હોય,
એમ નહીં,
હા,
ઓછી હોય.
બરોબર?
એ
ઓછી હોય.
તો એ પણ સમજીને અવસર પૂરો પડાવો.
હા,
તાન
તે આપણે પૂરો પાડીએ એવું હતો.
જેનો ભૂલ કરી છે, હું ભૂલ.
જો અભી લે આબર કોઈ
તાણે
આ કીધું ને તો
બોલાજે પાછો કે બોલા જવું પડે તારે.
ફાઇનલ ફાઇનલ બોલાવ જોઈએ.
એમ ના કીધું કીધું એટલે આવી જશી.
હા,
ના ના, 100% જોઈ.
તાણે આપણે લુગડો બુગડો વળવા જવાનો હતા, તમે તો એ આવી
કોઈ જેનું કોમ હોય તારે પેલા બોલાવી લેવાના.
બસ
જો હેડો.
એ તો ડાલાવાળા કહે છે કાલે જઈએ હેડો પમદાર,
હવે નક્કી કરજો છીએ તારે જવું છે.
હા, લોકો બોકો આવો તે તારે પમદાર
પમદાર જવાનું છે.
હા, તે પમદાર હું સવારે 100 વાગે આવી જો તૈયાર થઈને.
જવાનું કે હે. લે બસ જોયું.
હા, આવજો તાણ હેડો.
તાણે
એ હા,
બાપડ્યો આમ તો યાર બાપડ્યો
હમણાં પહેલો આવી જોઈ.
હોભર્યું ને?
તાણે
ના ને એમ નહીં, અમે તો યાર બોલા માપ રાખજે પાછું.
હા
હા, હું માપ રાખો હેડો.
હું દુકાને બોલી
તાન ડીજે બીજે હું
તાન
નાખે છે નું.
લાવો હોય મારા ખર્ચ.
લે જોયા, જો
હા,
બસ એટલે
હા હા
મોટા ભાઈ જોયા.
આટલા સમજે.
હા, હેડો.
તાણે
બે ભાઈ રાગમ રો અને કોઈ દાડો કોઈની વાતમાં આવવા નહીં
સુખ શાંતિ વિવાહ પટાવો.
આવ
એ હા હેડો.
બેવાનું, બરોબર?
અમે જ્યાં તાન.
લેડો તાને, અમે એ તાને.
અમે જીએમ, બરોબર?
એ હા હો.
હો, હવે તો બે દાડા વાતો કરો સુખ શાંતિ.
હા, વાતો કરો
અમે
એ હા હેડો
હા,
જઈએ તાન.
તાણ.
હેડો જો.
અમે તમને કે ના ભણતા
ના ના,
હા, ના હો ફરી અમે બીજાનું કેવું.
તાન આ તો આવજો બે તાન.
હા હેડો ભાઈ જઈએ તારે.
હા,
હા તાણ હું એ જાઉં, અમુક બીજું કામ કરું પાછો જઈને.
હારું, બધું આયોજન કરી દો.
તમે પમદાર આવી જજો પાછા હો.
એ હા, હેડો.
એ હા.
હા.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 jogni officialના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.